વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. શ્રી એસ એન વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ સાત, વિષય ગણિત, ચેપ્ટર નંબર તેર, ઘાત અને ઘાતાંક. એમાં છેલ્લા લેક્ચરની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર એક ના પાંચ દાખલા મેં કરાવેલા અને પાંચ દાખલા મેં તમને જાતે આપેલા, બરાબર? તો હવે એના પછીનો દાખલા નંબર બે જે આપણે જોવાનો છે, બરાબર? તો ચલો શરૂઆત કરીએ. દાખલા નંબર બીજો જે છે શું કહે છે? દાખલા નંબર બીજો, સાદુરૂપ આપી સાદુરૂપ આપી નીચેના દરેકને નીચેના દરેકને ઘાત સ્વરૂપે, એમાં પહેલો જ પ્રશ્ન આવો કંઈક છે. જો ઘાત સ્વરૂપે પેલા સાદુરૂપ આપવાનું અને પછી પાછું એને ઘાત સ્વરૂપે લખવાનું છે, બરાબર? તો ચલો એને લખવા માટે આપણે પેલા જોતા જઈએ સાથે સાથે શું કહે છે આપણને. બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ ની ચાર ઘાત ગુણ્યા ચાર, એના ઉપર ત્રણ ગુણ્યા બત્રીસ, આવું આપણને આપેલું છે. જો ધ્યાનથી સમજજો, અઘરું નથી, સાવ સહેલો છે. પહેલા તો જે સંખ્યા આપણને મોટી આપેલી છે ને એના પેલા ભાગ પાડી દેવાના, બરાબર? જે સંખ્યા મોટી છે ને પેલા ઘાત સ્વરૂપે લખીને, ધારો કે એક અહીંયા ચાર છે અને બત્રીસ છે, આ ત્રણ છે પણ ત્રણ ની એક ઘાત તો અહીંયા હોય જ, કઈ એટલે એકડો તો હોય, બરાબર? તો હવે શરૂઆત, જો શૂન્ય ઘાત હોય તો શૂન્ય તમને આપેલા હોય, અને શૂન્ય નથી એનો મતલબ શું કે ઘાત એક છે. અહીંયા નથી તો એને પેલા ભાગ પાડી દઈએ, તો પેલા ભાગ પાડું છું ચાર, તો ચાર ના ભાગ બે દુ ચાર બરાબર કેટલા મળશે? બે ની બે ઘાત મળશે, મળે એક અને બે. બત્રીસ છે તો બત્રીસ ના ભાગ પાડતો તો નો આવડે તો અવિભાજ્ય આવડે તો તમને ભાગાકાર કરતા આવડે છે. ક્લિયર? ચલો બત્રીસ ના ભાગ પાડો, બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ, એક બે ત્રણ ચાર અને પાંચ, તો એ ઘાત કેટલી મળશે? બે ની પાંચ ઘાત. બે સંખ્યાને આપણને ઘાત મળી ગઈ તો પાછું આપણને ઘાત સ્વરૂપે લખી નાખીએ. ચલો શું કહે છે? તો કે બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ ની ચાર ઘાત ગુણ્યા બે ની બે ઘાત, એના છેદમાં શું લખશું આપણે? તો કે ત્રણ ની એક ઘાત ગુણ્યા બે ની પાંચ ઘાત. હવે આપણે પ્રશ્ન જોવાનો છે આપણો જે ઘાત સ્વરૂપે છે તે, બરાબર? શું ધ્યાનમાં લેશો? તો ધ્યાનમાં એટલું લેવાનું છે કે જે સંખ્યા છેદમાં છે એની ભાગાકારમાં છે ટૂંકમાં, બરાબર? તો આપણે એને ઉપર લઈ જઈએ તો બાદબાકી થઈ જાય. તો જો પહેલા તો સરખી સરખી સંખ્યાનો સરવાળો કરી નાખીએ, બરાબર? પછી બીજી વાત કરીએ. ચલો ઉપરની સંખ્યા તમે જોઈ લો, બે ની ત્રણ ઘાત વત્તા બે ની બે ઘાત છે, તો અહીં મૂકી શકીએ બે ની ત્રણ ઘાત વત્તા બે ઘાત ગુણ્યા ત્રણ ની ચાર ઘાત છે, ત્રણ ની ચાર ઘાત, એના છેદમાં ત્રણ ની એક ઘાત ગુણ્યા બે ની પાંચ ઘાત છે, બરાબર? હવે પાછો સરવાળો કરી નાખો. આ ઘાત માઇનસ છે, છે જુઓ તો ભાગાકારમાં છે માઇનસ છે, એટલે મૂકી શકીએ બે ની પાંચ ઘાત ગુણ્યા ત્રણ ની ચાર ઘાત માઇનસ એક ઘાત, એના છેદમાં વધ્યા કેટલા? તો કે બે ની પાંચ ઘાત. ક્લિયર? હવે જો અહીંયા ભાગાકાર કરો તો જવાબ તમને શૂન્ય મળે, એટલે એક જવાબ મળે. એટલે આ બે ની પાંચ ઘાત અને અહીંયા બે ની પાંચ ઘાત, બે કાઢી નાખી, વધ્યા કેટલા? તો ચાર માંથી એક જાય એટલે ત્રણ ની ત્રણ ઘાત ખાલી વધે, એ તમારો જવાબ. ફરી પાછું ધ્યાન રાખજો, ચાર અને બત્રીસ ના મેં પેલા ભાગ પડ્યા, ચાર ના ભાગ આટલા પડ્યા અને બત્રીસ ના ભાગ મેં આ પડ્યા, બરાબર? તો જોઈ લો બે ના ભાગ પડ્યા, બે ની બે ઘાત, બે ની પાંચ ઘાત, બધી બે ને મેં પાસે ઘાત રૂપિયા મૂકી દીધા. હવે શું કર્યું? તો કે બે સરખી સરખી ઘાતવાનો પેલા સરવાળો કર્યો અને અહીંયા જે ઘાત એની અહીંયા બાદબાકી કરી નાખી. આનો જે સરવાળો મને સરખો અને ઉપર નીચે મળે એટલે બે ની બાદબાકી ત્રણ એટલે જવાબ શૂન્ય મળે, બે ની શૂન્ય ઘાત એટલે જવાબ મળે એક, બરાબર? એટલે એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, ચાર માંથી એક છે એટલે જવાબ મળે આપણને ત્રણ ની ત્રણ ઘાત. નો સમજાય? ચલો બીજો દાખલો ટ્રાય કરીએ. બીજો દાખલો કંઈક એવો છે વિદ્યાર્થી મિત્રો, જો મોટો કૌંસ છે એની અંદર નાનો કૌંસ છે, આપ્યા છે પાંચ ની બે ઘાત કૌંસ ઉપર ત્રણ ઘાત ગુણ્યા પાંચ ની ચાર ઘાત મોટો કૌંસ ભાગ્યા આપ્યા છે પાંચ ની સાત ઘાત. આવો પ્રશ્ન છે, સાવ સહેલો પ્રશ્ન છે. જો પહેલા તો ઘાત ઘાત નો શું થઈ જાય? તો આપણે પહેલા પ્રશ્નમાં જોયા નિયમો બધા જોઈ ગયા, બરાબર? ઘાત ઘાત નો થાય ગુણાકાર, તો અહીંયા આપણે મૂકી શકીએ આવી રીતે પાંચની બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચની ચાર ઘાત, આને ઘડી કૌંસમાં રાખીએ છીએ આપણે, ભાગ્યા પાંચની સાત ઘાત. ચલો પાંચની બે તરીને છ, ગુણાકાર છે, ઘાત ઘાત આધાર આધાર બે સરખા છે. હા, આધાર આધાર સરખા હોય તો ઘાત ઘાત નો સરવાળો થાય, ગુણાકાર હોય તો તો છ વત્તા ચાર થઈ જાય ભાગ્યા પાંચની સાત ઘાત. હવે જુઓ તો તો કે પાંચની છ વત્તા ચાર એટલે દસ ઘાત ભાગ્યા પાંચની સાત ઘાત. હવે શું થશે? ભાગાકાર છે, કઈ સંખ્યા ઘાત કઈ ઘાત મોટી છે? તો કે દસ, તો સાત ને લઈ જાઓ, તો કે પાંચની દસ માઇનસ સાત ઘાત, જવાબ કેટલો મળે? પાંચની પાંચ ઘાતમાંથી કાઢ નાખો એટલે જવાબ મળે પાંચની ત્રણ ઘાત. સાવ સહેલા પ્રશ્નો છે, ક્લિયર જોઈ લો એટલું, બરાબર? તો ચલો હજી એક આગળનો પ્રશ્ન એવો જોઈએ, દાખલા નંબર ત્રીજો જોવો તો એમાં દાખલા નંબર ત્રણ, પચીસ ની ચાર ઘાત ભાગ્યા પાંચની ત્રણ ઘાત છે, બરાબર? તો આમાં શું કરશું આપણે? જો પહેલા તો જે ઘાત તમને જે સંખ્યા મોટી આપેલી છે ને પહેલા તો એના ભાગ પાડો, એ સંખ્યાને તમે ભાગ પાડો એટલે તમને આવી રીતના મળે. પચીસ પચીસ ના ભાગ પાડો છો એટલે પાંચ ગુણ્યા પાંચ કેટલા મળે? પાંચ ની બે ઘાત મળે મળે તો પચીસ ની ઉપર બીજી ચાર ઘાત છે, તો પાંચ ની બે ઘાત ઉપર બીજી ચાર ઘાત હોય એવું થાય, તો પાછળના ભાગ પાડો તો લખી શકાય ના કે પાંચ ની બે ઘાત એની ચાર ઘાત તો છે, આ તો જે આપણે પચીસ જ લખ્યા, કયા આ પચીસ લખ્યા, ભાગ્યા પાંચ ની ત્રણ ઘાત કરી શકાય આવી રીતે. સેમ ટુ સેમ એના આધારે પછી પાછો પ્રશ્ન ઘાત ઘાત નો થાય ગુણાકાર, તો મૂકી શકાય આવી રીતે કે પાંચ ની બે ગુણ્યા ચાર ભાગ્યા પાંચ ની ત્રણ ઘાત, તો કે પાંચ ની બે ચોક થાય આઠ ભાગ્યા પાંચ ની ત્રણ ઘાત બરાબર પાંચ ની આઠ ઘાત માઇનસ ત્રણ ઘાત બરાબર પાંચ ની થશે કેટલી ઘાત મળશે? પાંચ ઘાત મળશે. સાવ સહેલા દાખલા છે, થોડું ધ્યાન રાખો એટલે આખે આખા દાખલા તમને સમજાઈ જાય. ચલો ફરી એકવાર ધ્યાન રાખી લેજો શું કહેવા માંગે છે.
પેલો દાખલો ક્લિયર તમને સમજાવ્યો. બીજા દાખલાની વાત છે. પાંચ ની બે ઘાત એના ઉપર ત્રણ એટલે બે ઘાત ઘાતનો થાય ગુણાકાર, ગુણાકાર મેં મૂક્યો. બે આધાર આધાર સરખા હતા એટલે બે ઘાત ઘાતનો મેં કરી નાખ્યો સરળ, ડાયરેક્ટ સ્ટેપ વધાર્યું નથી. અહીંયા પણ તમારે સ્ટેપ ન વધારો, સીધું બે બે ચોક આઠ એટલે પાંચ ની આઠ ઘાત સીધો આ સ્ટેપ મૂકો, અને આ સ્ટેપ ન મૂકો, આઠ માઇનસ પાછા ત્રણ કરીને મૂકે તો પણ ચાલે, પણ તમને સમજાય વ્યવસ્થિત એટલા માટે મેં સ્ટેપ વાઇઝ ગણાવ્યું છે, બરાબર? જો આમાં એ છે ભાગે દસ, પાંચ ની દસ ઘાત ભાગ્યા પાંચ ની સાત ઘાત, બરાબર? તો એના આધારમાં દસ દસ માઇનસ સાત છે તો પાછા જવાબ મૂકો ત્રણ. સાવ સહેલું. ઓલામાં સેમ ટુ સેમ પદ્ધતિ છે. ચલો હજી પાછો એક આગળનો દાખલો જોઈએ, ન સમજાય તો ચલો આગળના દાખલાની વાત કરીએ. ત્રણ દાખલા બધા, ચોથો દાખલો. ચોથો દાખલો છે ત્રણ ગુણ્યા સાતની બે ઘાત ગુણ્યા અગિયારની આઠ ઘાત, છેદમાં આપેલા છે એકવીસ ગુણ્યા અગિયારની ત્રણ ઘાત છે, બરાબર? જો ફરી પાછા ધ્યાન રાખજો, જે સંખ્યા આપણને મોટી આપેલી છે એને આપણે શું કરવાનું છે? તો કે એને આપણે સાદા સ્વરૂપમાં પેલા ફેરવી નાખીએ, બરાબર? એટલે કે સાદું રૂપ આપી દઈએ. ચલો સાદુરૂપ જ્યારે તમે આપો છો ત્યારે શું કરવાનું? ધ્યાન રાખવાનું, સંખ્યા જે મોટી છે એનું ધ્યાનમાં લેવાનું. એકવીસ મોટા છે તો એકવીસ ના તમે ભાગ કેવી રીતના પાડશો? તો કે સાત તરી એકવીસ અથવા તો ત્રણ સત્તુ એકવીસ, બે એક એક સંખ્યા મળે છે તો બે ની એક એક ઘાત હોય તો પાછો ચલો મૂકી દઈએ એમ ત્રણ ની એક ઘાત તો એક ઘાત હોય એટલે ત્રણ ની એક ઘાત ગુણ્યા સાત ની બે ઘાત ગુણ્યા અગિયાર ની આઠ ઘાત છેદમાં એકવીસ ના ભાગ પડી દીધા એટલે સાત ગુણ્યા ત્રણ, આની કઈ ઘાત હોય તો એક ઘાત હોય, આની એક ઘાત હોય, ગુણ્યા અહીંયા છે અગિયાર ની ત્રણ ઘાત. હવે જો જે સરખે સરખા છે આપણને ખબર છે વહી જવાના છે, બરાબર? એટલે પેલા આપણે કરી દઈએ ત્રણ ની એક ઘાત અને આ ત્રણ ની એક ઘાત ગયા, અહીંયા એક છે, અહીંયા બે છે, તો ચલો પેલા આપણે બાદબાકી કરવી પડશે. અહીંયા આઠ છે, અહીંયા અગિયાર છે, એટલે ભાગાકારનો અર્થ થાય. ભાગાકારમાં છે તો ઉપર જાય તો બાદબાકી થઈ જાય. જ્યાં ઘાત મોટી છે, અહીંયા સાતની બે ઘાત, અહીંયા સાતની એક ઘાત, તો સાતની એક ઘાત નાની કહેવાય, એને બાદબાકી કરવા ઉપર લઈ જવી પડે. અહીંયા આઠ ઘાત, અહીંયા ત્રણ ઘાત, આ નાની ઘાત છે, ઉપર બાદબાકીમાં વહી જાય, તો લખી શકાય રીતના સાતની બે ઘાત માઇનસ એક ગુણ્યા અગિયારની આઠ ઘાત માઇનસ ત્રણ. જો તો બધે બધું આવી ગયું, કંઈ બાકી રહેતું નથી. તો ચલો પાછું સાતની બે ઘાતમાંથી એક ઘાત જાય એટલે વધે કેટલી? સાતની એક ઘાત અથવા એમના ગુણ્યા અગિયારની આઠમાંથી ત્રણ કાઢો એટલે વધે કેટલી? અગિયારની પાંચ ઘાત વધે. આ આપણો જવાબ. ચલો આમાં ક્યાં કઈ પ્રશ્ન છે ખરો? સાવ સહેલા દાખલા છે. ચલો હજી એનો આગળનો દાખલો જોવો છે. ચલો પાંચમો દાખલો જોઈએ. પાંચમા દાખલા રકમ કંઈક શું છે? તો કે ત્રણની સાત ઘાત છેદમાં ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત. જો સરખી સરખી ઘાત હોય તો પેલા સરવાળો, આધાર સરખે સરખા છે તો કે આધાર સરખે સરખા છે તો ઘાત ઘાતનો સરવાળો થાય, તો મૂકી શકાય રીતના ત્રણની સાત ઘાત છેદમાં ત્રણની ચાર ઘાત વત્તા ત્રણ ઘાત, સરવાળો કરી નાખો, ત્રણની સાત ઘાત છેદમાં ત્રણની સાત ઘાત. આ બે ત્રણ અને એક, એક અહીંયા એક અહીંયા એક, એટલે એક એકા એક થાય, જવાબ કેટલો વધે? એક જવાબ મળે. કઈ નો વધે તો એક વધે, શૂન્ય વધે નહીં, બરાબર? કઈ નો એટલે એક વધ્યો કહેવાય, બરાબર? કારણ કે જો અહીંયા કઈ નથી એક એટલે શું કહેવાય? અથવા તો અહીંયા તમે મૂકી શકો ત્રણની સાત માઇનસ સાત એટલે કે ત્રણની શૂન્ય ઘાત, એટલે જવાબ કેટલો મળે? એક મળે. આ રીતે આપણે લખવું હોય તો લખી શકાય, બે રીતે લખી શકાય, બરાબર? જવાબ એક જ મળે, અહીંયા જવાબ એક મળવાનો છે. ચલો એના પછીનો દાખલો આગળનો જોઈએ, દાખલા નંબર છ. ચલો દાખલા નંબર છ શું કહે છે આપણને? બે ની શૂન્ય ઘાત વત્તા ત્રણ ની શૂન્ય ઘાત વત્તા ચાર ની શૂન્ય ઘાત. એના પછીનો દાખલો છે સાતમો, બે ની શૂન્ય ઘાત ગુણ્યા ત્રણ ની શૂન્ય ઘાત ગુણ્યા ચાર ની શૂન્ય ઘાત.
આઠમો દાખલો કંઈક આપ્યો છે, ત્રણની શૂન્ય ઘાત વત્તા બે ની શૂન્ય ઘાત અને ઉપર આપણને આપે છે ગુણ્યા પાંચની શૂન્ય ઘાત. બરાબર? જો ધ્યાન રાખજો, ક્યાં સરવાળો છે ક્યાં બાદબાકી છે એના આધારે જ તમારા દાખલાનો જવાબ નક્કી થાય છે. જો તમે સરવાળા બાદબાકીમાં ભૂલ કરી ગયા તો પણ જવાબ તમને ખોટો મળી શકે. બરાબર? તો ચલો એની પહેલા વાત કરીએ આપણે બે ની શૂન્ય ઘાત વત્તા ત્રણ ની શૂન્ય ઘાત વત્તા ચાર ની શૂન્ય ઘાત. ખાસ કરીને રકમ જોજો કે નિશાનીમાં ક્યાંય ફેરફાર નથી ને, નિશાનીમાં ક્યાંય પણ ફેરફાર રહેવો જોઈએ નહીં. જો તમારો ફેરફાર થઈ ગયો તો તમે લોચા મારશો. હવે જો આપણને એ ખબર છે, આપણો નિયમ અહીંયા શું હતો? કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત આવે એટલે એની શૂન્ય ઘાત હોય એટલે જવાબ આપણને મળે એક. અહીંયા દરેકની શૂન્ય ઘાત છે તો જવાબ આપણને એક એક મળશે. તો અહીંયા લખી શકાય સીધું એક વત્તા એક વત્તા એક. જો તો છે સહેલું, પણ નિયમ યાદ હોવો જોઈએ કે એના પર કઈ સંખ્યા બરાબર કઈ આપણે શું હોય. બરાબર? ચલો એક વત્તા એક વત્તા એક એટલે જવાબ મળે ત્રણ. ચલો આમાં ક્યાં ફેરફાર છે? સેમ ટુ સેમ નિયમ બીજા દાખલામાં લાગુ પડે છે, એટલે હું કંઈ લખતો નથી પણ તમને ખબર છે કે લાગુ પડે છે. બરાબર? તો સીધો લખી શકો આવી રીતના એક અહીંયા ગુણાકાર છે, ગુણાકાર છે, ધ્યાન રાખજો. એક એકા એક, એક એકા એક, જવાબ કેટલો મળશે? એક. જો થશે એવું કે બેમાં રકમ તો સરખી છે તો જવાબ કેમ અલગ અલગ, પણ નિશાનીમાં ફેરફાર છે. ઉપરના દાખલાની અંદર જવાબ રકમ છે પ્લસ વાળી છે, નીચેના દાખલાની અંદર જે તમારે રકમ છે કેવી છે? ગુણાકાર વાળી છે. બરાબર? એના પછીનો દાખલા નંબર આઠ. જો દાખલા નંબર આઠ શું કહે છે? પેલા તો ત્રણ ની શૂન્ય ઘાત વત્તા બે ની શૂન્ય ઘાત શેમાં આપેલી છે? સરવાળો આપેલો છે, કૌંસમાં છે. તો આ રીતે આપણે લખી શકીએ એક વત્તા એક ગુણ્યા પાંચ ની શૂન્ય ઘાત એટલે એક. નિયમ સેમ ટુ સેમ લાગુ પડે છે, એ ની શૂન્ય ઘાત બરાબર એક. બરાબર? તો ચલો પાછું લખી શકાય એક વત્તા એક એટલે બે ગુણ્યા એક, તો જવાબ કેટલો મળે ખબર પડી જાય તરત બે જવાબ મળે. જો આમાં ક્યાં અઘરું? આઠમો દાખલો. ચલો આગળનો નવમો દાખલો જોઈએ, ચેક કરીએ શું છે.
નવમો દાખલો છે આપણો, બે ની આઠ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત છેદમાં ચારની ત્રણ ઘાત ગુણ્યા પર મળશે એની ત્રણ ઘાત. ચલો, આ દાખલાનો જવાબ આપણે મેળવવો છે. હવે પહેલા તો તમે એક કામ કરો, પહેલા વિચારી લો શું આપણે કરવાનું છે, બરાબર? શું કરવાનું છે અને કેવી રીતે આપણે લખશું, પહેલા તમે ટ્રાય કરો, નહીં તો પછી આખે આખો દાખલો મોટે આપીશ, બરાબર? પહેલા વિચારો, ઘડીક વિડીયો સ્ટોપ કરી દો, પહેલા તમે તમારી જાતે લખી નાખો, બરાબર? પછી તમારે જોવાનું કે શું છે ને શું નથી, બરાબર? થોડાક સ્ટેપ આગળ પાછળ હશે તો ચાલે, પણ જવાબ આપણને સરખો મળવો હોવો જોઈએ, બરાબર? તો ચલો પહેલા વાત કરીએ, જે સંખ્યા મોટી છે એને પેલા ભાગ પાડવાના છે. ચાર મોટી છે તો ચાર બરાબર શું ભાગ પડે? તો કે બે દુ ચાર, તો જવાબ મળે બે ની બે ઘાત. તો નીચે ઘાત સ્વરૂપે તો મૂકી શકાય. તો ચલો લખી નાખીએ પહેલા તો બે ની આઠ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત છેદમાં બે ની બે ઘાત, ચાર નું લખ્યું આપણે, ઉપર ત્રણ તો છે જ, ગુણ્યા એની ત્રણ ઘાત થાય. હવે ઘાત ઘાત છે તો ઘાત ઘાત નો ગુણાકાર થાય, તો અહીંયા મૂકી શકો આપણે બે ની આઠ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત છેદમાં બે ની બે તરીને છ ગુણ્યા એની ત્રણ ઘાત. જો મેં સીધું અહીંયા મૂક્યું છે બે ગુણ્યા ત્રણ એટલે છ ઘાત સીધી મૂકી છે, ગુણાકારનો સ્ટેપ મૂક્યું નથી. કેવી રીતે? તો આ જે સ્ટેપ આપણે આગળ મૂકેલો હશે એકાદો, આગળના પ્રશ્ન નંબર એક થી ત્રણ માં જે જોયા એમાં આપણે જોઈ ગયા એટલે આપણને ખબર છે, બરાબર? ચલો હવે શું કરશું? તો કે જે સરખી સરખી સંખ્યા છે એને આપણે બાદ કરવાના છે, ભાગાકાર, ગુણાકાર, સરવાળો જે કંઈ થતું એ કરવાનું છે, બરાબર? તો બે ની આઠ ઘાત, અહીં બે ની છ ઘાત, તો આઠ માંથી છ જાય, છ માંથી આઠ જાય, તો આઠ માંથી છ કાઢવા પડે, અહીંયા પાંચ માંથી ત્રણ કાઢવા પડે, તો મૂકી શકો. ચલો મૂકી દઈએ, લખી શકાય રીતના કે બે ની આઠ ઘાત માઇનસ છ ઘાત ગુણ્યા એ ની પાંચ ઘાત માઇનસ ત્રણ ઘાત. બે ની બાદબાકી થાય, બાદબાકી કરો તો તો કે બે ની આઠ માંથી છ જાય તો બે ઘાત ગુણ્યા એ ની પાંચ માંથી કેટલી જાય તો તો કે પાંચ માંથી ત્રણ જાય તો કેટલા વધે? બે ઘાત વધે. હવે જો આપણે ઘાત સ્વરૂપે લખવાનું છે, આપણો ઘાત સ્વરૂપે જવાબ તો મળી ગયો, પણ અહીંયા બેના આધાર અલગ અલગ છે અને ઘાત જે છે સરખી છે, તો તમે આ રીતે પણ લખી શકો બે ગુણ્યા એ કૌંસ ઉપર બે ઘાત, આ રીતે પણ લખી શકો, અથવા તો જવાબ આ રીતે પણ લખી શકો બે એ ઉપર બે ઘાત, આ રીતના થાય.
બંને બે બે વખત છે. જો તો આવી રીતે લખી શકો, ગુણાકાર જ છે એટલે બે રીતે તમે લખી શકો, બરાબર? એ આપણો જવાબ છે. ચલો હવે આપણને આગળના દાખલાની જેમ આવડે ખરા? ચલો હજી એકાદો બે દાખલા એવા છે તો ડિફિકલ્ટી વાળા છે તો હારવાર સમજી જશે. નવમો દાખલો પછી તો દસમો દાખલાની વાત કરીએ. ચલો દસમા દાખલાની વાત કરીએ. શું રકમ કહે છે આપણને? એની પાંચ ઘાત છેદમાં એની ત્રણ ઘાત કૌંસ પૂરો ગુણ્યા એની આઠ ઘાત છે, બરાબર? હવે આવો પ્રશ્ન જો આપણી પાસે છે તો આપણે શું કરશું? તો પહેલા તો જે આપણને ગુણાકારમાં આપેલું છે તે ગુણાકાર પહેલા આપણે એમનો રાખશું અને કાં તો પહેલા ભાગાકારની વાત કરી લે, બરાબર? આ બે સંખ્યા ગુણાકારમાં હોય અને ભાગાકારમાં છે તો આ રીતે તમે મૂકી શકો. એની પાંચ ઘાત ગુણ્યા એની આઠ ઘાત છેદમાં એની ત્રણ ઘાત મૂકી શકો. બેનો આધાર આધાર સરખો છે તો કે એની પાંચ વત્તા આઠ છેદમાં એની ત્રણ ઘાત. આને જો સ્ટેપ ન વધારવું હોય તો તમે આવી રીતના પણ મૂકી શકો. જો સીધું સ્ટેપ તમને કરી દઉં, શોર્ટકટ કરું, ભાગાકારમાં છે એટલે માઇનસ થઈ જાય, મૂકી દો સીધું. એની પાંચ વત્તા આઠ એટલે કેટલા થાય? તેર. પાંચ ને આઠ તેર, તેર માંથી માઇનસ ત્રણ કરવાના એટલે વધે કેટલા? પેલા મૂક્યો તેર માઇનસ ત્રણ કેટલા વધે? એની દસ ઘાત વધે. આમાં ક્યાં અઘરું છે? સાવ સહેલું છે. ક્લિયર? ચલો એના પછી દાખલા નંબર અગિયાર જોઈએ સાથે સાથે.
દાખલો નંબર આપેલો છે ચાર ની પાંચ ઘાત ગુણ્યા એ ની આઠ ઘાત બી ની ત્રણ ઘાત, ભાગાકારમાં આપે છે ચાર ની પાંચ ઘાત ગુણ્યા એ ની પાંચ ઘાત અને બી ની બે ઘાત. આવો પ્રશ્ન છે. જો ધ્યાન રાખજો શું આપણને જવાબ મળે છે, આપણે એના આધારે જ આખી ગણતરી કરવાની છે. હવે તો પ્રશ્ન એવો થાય કે આ બે વચ્ચે કઈ તો કેમ આવી રીતે છે? તો બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે, તો આવી રીતે પણ હોય. એની પાંચ સોરી ચાર ની પાંચ ઘાત એની આઠ ઘાત ગુણ્યા બી ની ત્રણ ઘાત. દરેકના છેદમાં જો સરખી સંખ્યા છે, છે ચાર ની પાંચ ઘાત, અહીંયા છે એ ની પાંચ ઘાત, અહીંયા છે બી ની બે ઘાત, આવી રીતે હોય છે. તો હવે તમને દાખલો ગણતા આવડે. આ ચાર ની પાંચ, ચાર ની પાંચ એટલે વહી ગયા, એટલે એક વહી ગયો. તો અહીં મૂકી શકાય એક ગુણ્યા એ ની આઠ માંથી પાંચ બાદ એટલે એ ની આઠ માઇનસ પાંચ ઘાત ગુણ્યા બી ની ત્રણ માઇનસ બે ઘાત. બાદ બાકી તમને બધાને એકદમ ક્લિયર આવડે છે. આવડે છે તો પાછા તમે લખી શકો એક ગુણ્યા એ ની કેટલી ઘાત? ત્રણ ઘાત ગુણ્યા બી ની એક ઘાત, અથવા તો પણ લખી શકો એ ની ત્રણ ઘાત ગુણ્યા બી. ન લખવું હોય તો આ લખી શકાય એ ની ત્રણ ઘાત એને ગુણ્યા બી. બંને રીતે જવાબ સાચા પડે. ક્લિયર? આ દાખલો હતો તમારો અગિયારમો, બરાબર? હવે જો તો આગળના દાખલા કેવી રીતે છે અને કેવા પ્રકારના છે, તો આપણે એ રીતે થોડીક તમને સમજણ. હજી એક દાખલો છે બારમો, એક જ દાખલો બધો છે, સાથે સાથે હું જ કરાવી દઉં છું, બરાબર? પછી તેરમા દાખલા તમને હું થોડું ઘણું આપીશ. ચલો બારમા દાખલાની રકમ આવી કંઈક છે બે ની ત્રણ ઘાત ગુણ્યા બે ની કૌંસ ઉપર બે ઘાત છે, બરાબર? તો તમે શું કરશો? તો હવે તમારે ધ્યાનમાં લેવાનું છે અહીંયા, જો પેલા તો બે આધાર આધાર સરખા છે. અહીંયા એક બગડા ઉપર એક ઘાત નથી, અહીંયા બગડો છે એના ઉપર કઈ ઘાત નથી, એક ઘાત હોય, બરાબર? તો બે બગડા પેલા ભેગા કરશું તો અહીંયા લખી શકાય કે બે ની ત્રણ વત્તા એક કૌંસ ઉપર બે ઘાત તો એમ નામ છે, લખી શકાય. ચલો એના પછી તો કે બે ની ત્રણ વત્તા એક એટલે ચાર ઘાત, એના પર પાછી બે ઘાત તો છે જ. સેમ ટુ સેમ મેથડ કરો ગુણાકાર, બે ની ચાર ગુણ્યા આઠ સીધા મૂકી શકો અથવા તો ચાર ગુણ્યા બે કરીને મૂકો, જવાબ મળે બે ની આઠ ઘાત.
આ પ્રશ્ન નંબર બે હતો. કેટલામો હતો? પ્રશ્ન નંબર બે. હવે જો શું છે એના પછી પણ તમને ખરા છે કે ખોટા. અહીંયા જો પેલા સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો બીજો પ્રશ્ન, બાર દાખલા હતા, બારે બાર દાખલા મેં તમને કમ્પ્લીટ કરાવ્યા, બરોબર. હવે આગળનો જે પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રણ, એ આપણે જોશું આગળના લેક્ચરમાં. Thank you.